જય Mogal, જય મણિધર, જય વરવાળી, જય કબરાવાળી. અઢારે વરણના બાઈઓને, દીકરીઓને મા Mogal ના આશીર્વાદ. હવે આ રવિવારના દી દશામાનું વ્રત કોઈ રવિવારનું ચાલુ કરશે, કોઈ સોમવારનું ચાલુ કરશે. હું અભણ માણસ પણ જરીક સમજજો, કોઠા હું જરીક રાખજો. એટલે હવે જો કે બબે વાર કરી ગયા છે, બબે તથું તથ તો એક જ હોય. જો કે અમે તો તથને માનતા નહીં, અમે દિવસ માથે હાલી છીએ. એટલે કોઈ રવિવારના દી દશામાનું વ્રત પકડશે ને કોઈ સોમવારનું, કાંઈ વાંધો નહીં, જે કરતા હોય. પણ એક ધ્યાન રાખજો, હું એક દસ મિનિટનો ટાઈમ લઉં છું કે દશામાનું વ્રત એટલે હું નાવા ધોવાથી જ નહીં, સમજ્યા? નાવા ધોવાથી નહીં, તમારું મન ધોઈ નાખો, સાફ રાખો. અંદર જે છે ઈર્ખા, અદેખાય, સુવારસ, મતલબ કોકનું ખરાબ હીચવું, ખરાબ કરવું, એ એ બધાને સાફ કરી નાખો. જે નાયાથી વિશેષ છે. મન શુદ્ધ છે તો તમારે નાવાની જરૂર નથી. એટલે દસ દિવસનો આનો મહિમા છે. પણ હવે આપણે પ્રજાપતિના ધંધા ભાંગી નાખ્યા. મા દશામાની હાંડડીનું પૂજન થાય છે. માને બાર મહિને બાર મહિને ન પધરાવાય. અને કદાચ તમે બેહારતા હોય તો મને વાંધો નથી, પણ આનો મતલબ હાંડડી હોય. હાંડડીનો મતલબ ત્રણ ગામના સીમાડાની માટી હોય, પછી કુંવારી વસેરી હોય એની એની લાઈડ હોય, પછી કુંવારી વાસળી ઓળકી એનું છાણ હોય, એનું ગૌખળ હોય. ગૌખળ ગૌમૂત્ર તમે કહો છો, અમે એને ગૌખળ કહી. ગૌખળ, ગંગાજળ, ગાયનું દૂધ, ચોખ્ખું ઘી ગાયનું હો, ગાના જમણા પગની ખરીની રજ, અને આ બધું ભેળું કરે. ત્રણ કુવાના ત્રણ બોરના પાણી લે. પછી પાંચ પાંચ વર્ષની છસો વર્ષની પાંચ પાંચ છસો વર્ષની પાંચ દીકરી કે ત્રણ દીકરી એક થવી જોઈએ. પાંચ ત્રણ સાત નવ એમ દીકરીઓ હોય. આ હું આમ માતમની વાત કરું છું દશામાનું, બાકી તમને જેમ ઠીક પડે એમ કરજો. આ માતમ ત્રણ દીકરીઓ હોય કે પાંચ દીકરીઓ, ત્રાંબાનો થાળ હોય, ડાભડાની એંધોણી હોય, અને એ નાની દીકરી કુંવારિકા જેને કહેવાય એ હોય, હારે બ્રાહ્મણ હોય, ત્રણ સીમાડાની માટી લે અને વળિયા શાખનો પ્રજાપતિ એની પાસે હાંડડી બનાવવાની હોય. જે દીકરી વાળી એ હાથેથી એક એક મુઠ્ઠી એમાં પધરાવે, નાખવાની નહીં, પધરાવવાની કહેવાય. થાળમાં પધરાવે, બ્રાહ્મણ મંત્રો બોલતા હોય, પ્રજાપતિ હાંડડી બનાવે, હવા શેરની થાય, હવા કિલ્લાની થાય. હવા કિલ્લાની કે જાજીબાઈ રહ્યું હોય તો એક ઘરે હાંડડી એક ઘરે દઈએ, અગિયાર ઘર વચ્ચે રહીએ, નવ ઘર વચ્ચે, સાત ઘર વચ્ચે, એકવી ઘર વચ્ચે એકી થાય, બેકી નો આવે. એમ નવ ઘર છે, પાંચ ઘર છે, સાત ઘર છે, અગિયાર ઘર છે, આવી રીતે આવે. એક જગ્યાએ હાંડડી અખંડ દીવો હોય અને વાર રહેવાનો હોય, એમાં રોજ એની એક ગાંઠ તોડવાની હોય. પણ રબારીનો દીકરો એને નાખ નાખે, હાંડડી બન્યા પછી નાખે એને, એટલે કરવા વાળા આવું કરતા હશે. પણ હવે આ રેડીમેડ કરી નાખ્યું છે, આ માતમ વયું ગયું છે, આને માતમ કહેવાય. પછી એ માટી હોય એની હાંડડી હોય, પાટલામાં જ રાખે, ફરતી ઝાડ હોય, કારણ કે ઝાડ છે દેવ છે, ઝાડ હોય અને એ હાંડડી બનાવે. પછી એને દસ ગાંઠું વાળે બ્રાહ્મણ કાચા દોરાની દસ ગાંઠું. પછી બ્રાહ્મણ દશામાની વાર્તા કરે. કોઈ કોઈ અનુભવી બાય માણસો એ ઘણા હવે સોપડીમાં જોઈ જોઈને કરે છે, પણ મોઢે જે બોલાય ને બહુ સારું છે, એટલે વાંચેલું થવું બોલે. પણ અમુક એના શ્લોક આવે, બ્રાહ્મણ દ્વારા બને ત્યાં બચાવ. કારણ કે બ્રાહ્મણોની મેન તમે ખેતી ભાંગી નાખી, તો શ્રાવણ મહિનો કે બ્રાહ્મણને રાજી કરો. બ્રાહ્મણ છે, બાવા બાવાજી છે, સાધુ છે, એમાં અમે આવી ગયા, આને રાજી કરો. આ દશામાનો મહિમા બ્રાહ્મણ બોલતા હોય, બાયુના હાથમાં ઝાડના દાણા હોય, રાતી જાય કઈ આપણે કહીએ છે ને, હે સુરત નારાયણ જાજી ઝાડ અને જાજી સાસ. જાજી સાસ એટલે દૂધ, દૂધમાંથી બને બને, કારણ કે દૂધમાં છે. એને જવરાવો દહીં થાય, એને ભાંગો ઝેરો તો માખણ થાય, તાવો તો ઘી થાય. એમ આ દશામાનું માતમ. તો બ્રાહ્મણ વાંચે, બાયુ જે રહ્યો હોય વડીલ, કે હવે દીકરી રહ્યો છે, પેલા વડીલ લેતા જમણા હાથમાં ઝાડના દાણા હોય, બ્રાહ્મણ બોલતા જતા શ્લોક દાણે દાણે દશામાનું નામ લેતી જતી હોય બાયુ અને બોલતી જતી હોય. પણ આ માતમ છે, ભલે તમે અપવાસ કરો મને વાંધો નથી, પણ ધૂણશો નહીં, કારણ કે આ ધૂણવાનો મહિમા નથી. ધૂણવું એટલે મોટી અંધશ્રદ્ધા છે, પાપમાં બે છે, મા નરકમાં આવે નહીં. કારણ આ લાજ છે, શક્તિ છે, મારા તમારા શરીરમાં શક્તિ છે. આ હું બોલું છું શક્તિ ઘટી જાય એટલે ડોક્ટર તરત, કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું, એ બાટલો ચડાવે એટલે એ પણ એક શક્તિ છે. એમ ધર્મ વિજ્ઞાનની, ધર્મની હારે વિજ્ઞાન જોડાણાનું છે. એટલે ધૂણવું, ભીસા છૂટા રાખવા, કલર વાળા કરવા અને દુનિયાને દેખાડવા. અરે એક તો અમને દશામાં મોઢું પાડતા મારા આમ, મેં બેટા કે મેં ધંધે ચોટી જા, મને તો દશામાં છે. મેં કીધું ધૂણો નહીં બેટા, આ લાઈટ છે મારી પાસે. એટલે સમજી ગયા તો કે માતાજી કે આ બાપુ હમણાં સારા પકડાય છે. એટલે મોઢા ફાડે હવે આનું કરવું શું આપણે? એટલે આવાથી સાવધાન, ધોણે એનું માનશો ને કોઈ તમને કહે માતાજી ના ઓલા મન દઈ દેજો, પણ હું માતમની વાત કરું છું. આ દશામાનું માતમ બ્રાહ્મણને રાજી કરો, બ્રાહ્મણને રોજ તમે વસ્ત્ર આપો, બ્રાહ્મણને દક્ષિણા આપો, ભેટ પૂજા આપો. અને બ્રાહ્મણ વાંચે એટલે કહેવાનું, કારણ કે માણાના હંધાઈ ઘર હરખા ન હોય. બ્રાહ્મણ હોય, સાધુ હોય, બાવાજી, કે ભાઈ તમારા ઘરમાં કેટલા જણા, એને કાચું સીધું આપો, એને વસ્ત્ર આપો, એને દાન આપો. પણ દાન કરીને વાંચશો ને એને કે દશામાં માફ નહીં કરે. અને અપવાસ એવો કરો, તમે ગાનું દૂધ પીવો, અપવાસ કરી પછી બીજાને એમ ન કે હું અપવાસ એટલે કે તમે પાપમાં બેહો. અપવાસ કોક તમે કેમ હું અપવા રહી તો ના પાડવાની, હું નથી રહી, માની દયા થઈ રહીશ. પણ આ વસ્તુ છે, તમે કિલો કિલો ફરાળ કરો, ફોનમાં પછી કયો તું આજ શું ખાવાની છો અને હું આ લેવાની છું, એ આ દશામાં નથી, એ દશા વધારે કરે છે. એટલે આ બધું મૂકી દો, પરંપરા છે, એમાં વાંચો. એમાં દસમા દિવસે જે માં કામ કરે છે, ક્યારે કામ કર્યું છે તેને વિશ્વાસ હતો. નિગમ તમે દસમા દિવસે એની ગાંઠ પૂરી થાય અને એના અપવાસ છૂટે અને દશામાનો દીવો એ કોઈ પવિત્ર પાંદડું લ્યો, કોઈ વડનું પાન લ્યો, કોઈ ખાખરાનું પાન લ્યો, હાગનું પાન લ્યો, એવા પાંદડામાં લઈ અને પ્રગટાવીને દીવો પાણીમાં પધરાવો, નાખો એનો બોલો. અને દશામાને માટીની હાંડડી હોય એ પછી પાંચ દીકરીઓ જે કઈ બધી દીકરીઓ એકાબીજાને હાથ અડાડે, બ્રાહ્મણ મંત્રો બોલતા હોય ત્યારે પધરાવો, ત્યારે એ એને પધરાવાના આવે દશામાં, આમ જાળવી જ જાય, આમ જાળવી, સમજી ગયા? આમ ઘણી બધી ઘા કરી નાખે છે, ઘાનો થાય પધરાવાના હોય તો આમાંના થાળમાં લઈ અને આમ જવા દે તળિયે ગુડા હમાના પાણીમાં. પછી એમાં ધ્યાન રાખજો, પધરાવો દો વળી તમે ન પધરા ત્યારે, કારણ કે માથોડું પાણી બાયું તરતા ન આવતું હોય તો તમે પધરાવા જાવ ને અરે તમે ન પધરાતી પાસે, કારણ પછી આ લેટ કરતા દેશ થાય ને ધર્મ કરતા ધાર થાય. આવું મહિમાની વાત કરું, બુઢા હમણાં પાણી પધરા દો, કારણ માટી માટીમાં, પાણી પાણીમાં, પવન પવનમાં હમાઈ જાય, પચમા ભૂતના પુતળા બની જાય, એટલે એને પધરાવાના હોય. હવે તમે એ પાણી બગાડી નાખો, કંકુન, સિંદૂર ને અબીલ ને ગુલાલ, એ પાણી કોઈ જનાવર કે જનાવર મરી જાય તો હાય લાગે. એટલે પર્યાવરણને કોઈ નુકસાન પૂગે એવું કાર્ય ન કરશો. અને બીજી વાત, આ બાયુને કહું, દશામાનું વ્રત બહુ રાજી થાવ, દસ દિવસથી તમારા ગામમાં એક એક ઝાડ હારું વાવજો.
તમારા ગામની માલકો એક એક દાળ વાળશે એટલે દશામાં ખૂબ રાજી થાય છે. અને કોઈ પણ ઘરની દીકરી હોય, આ સમજી લીધા મહાત્મનું કહો, આ વ્રતનું કહો, કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણની, એને વસ્ત્ર આપવું, એના ઘરમાં રાશન આપવું, બ્રાહ્મણ છે, બાવાજી, સાધુ છે, કોઈ પણ વરણ આમું ન જોવો જાતામું, એને રાજી કરો. પણ દાન દઈને વાગતા નહીં, નહીતર આ માફ નહીં કરે. આનો મહિમા છે. હવે તમે અડધો કિલો ખાઓ, કિલો ખાઓ, મને વાંધો નથી, ખાતા રહ્યો, પણ ક્રોધ ન કરશો. વાર રહ્યા પછી ક્રોધ કરશો તો તમારું વ્રત માન્ય નહીં રહે, તમે પાપમાં બેહો. વ્રત રહ્યા પછી તમે બોલશો તો ગુનેગાર બનો. ગુપ્ત રાખો, જે કાંઈ ભક્તિ કરો ગુપ્ત. શબરીએ ગુપ્ત જો કે શબરીના વાળ જવાય ન થાય. શબરીએ ગુપ્ત ભક્તિ કરીને હિંતર વરે રામ મળ્યા. એમ આ હાંડડી માટીની બનાવવાના આવે. હવે રેડીમેડ છે, કારણ કે પ્રજાપતિના ધંધા આપણે ભાંગી નાખ્યા છે. આ માટી છે. મા દશામાં એટલે મામાય, જે માણસ જે કહેતા એની રીતે કહેવા દો, એટલે આ એનો અવતાર છે. પણ તમે માતાજીની માથ બેહાડો પછી તમે પધરાવો, પાણી હોય તો વાંધો નહીં, પછી મ્યુનિસિપાલિટી વાળા પાવડે ટહરતા કેટલા પાપમાં બેહો, સમજી લેજો. અને પાણીમાં પધરાવો તો કોઈ એવા અનુભવી માણસ હારે લઈ જાઓ, તો એકારે ગોટા ગોટામાં ન જાય છે, પછી કે ફલાણો ક્યાં ગયો ફલાણી ક્યાં ગઈ, પછી જોવો કે વાહ એક બાઈ નીકળી તરી. એટલે આ ધ્યાન રાખજો, જે જાઓ તેરવા તો એમાં અનુભવી માણસ મોકલાય, એ તેરવી દે. તો આમ ઘા ન કરશો, તેરવાનો મતલબ આમ છે, સમજી ગયા ને તમે? એટલે આ ધ્યાન રાખો, તેરવા જાઓ, જે અનુભવ હોય હારે દીકરાઓને લઈ જવાના, પાડોશીને લઈ જવાના, ભલે પુરુષો હારે આવે એ કાંઠે ઉભા, પણ તેરવો એટલે અહીંયા સામે આદમીને ગમે તરિયાને ઉભા રાખો. હવે ગુડા હમાની પાણીમાં તમે માથોડા વૈયા જાવ તો દશામાં પધરાય ને હારે તમે વયા જાઓ, એવું ન કરશો. તો કોઈ આવો અનુભવ હોય એને ભેળો રાખો, જેથી દશામાની હાંડડી આવડી આમ પધરાવાની હોય. આમ આપણે યજ્ઞમાં કેમ પધરાવી છે શ્રીફળને, આમ પધરાવી છે ને? બ્રાહ્મણો કે છે સ્વાહા અગ્નિદેવ કે છે ને, અગ્નિદેવ સ્વાહા, એમ આવડી આમ પધરાવવાના. હવે તમે આમ ધક્કો દઈ દો તો પછી આપણને ધક્કા લાગે છે. આનો માધ્યમ છે, પણ ધૂણશો નહીં, કારણ કે લગ્ન થાય બિચારા ધૂણવાના જ છે માણસો, હારા હારા ધૂણે છે. એટલે ધૂણવાનો મતલબ કામમાં ધૂણો. ધૂણીને આપણે કેમ કે આ હું ધૂણું છું તો તમારા સામો ધૂણી કેને બતાવું છું? આવું ન કરશો, પાપ છે ધૂણવું. આ વસ્તુ રવા દેજો. તમે દશામાના વ્રત હું ખૂબ રાજી છો, માતાજી દશામાં તમને સુખી કરે. પણ ધૂણી આડો પાડોમાં બાજે અહીંયા પાસે ન તમે મારી દશા માતાના, કારણ કે દશામાં કોઈ નડવા વાળી જ નથી માતાજી. આપણે માતાજી નડી છે, કોઈ કહેતા ને માતાજી નડે, નોડી નોડી મન દઈ દેજો. માં કોઈ નડતી નથી. આપણે કોકને માં ભેળવી તો આપણો વારો પેલા ચડાવે, હામલાન કાંઈ કરતી નથી. એટલે ધ્યાન રાખજો. તો આવા કોઈ માણસને બીવરાવા નહીં, આવા ખોટા આવેશમાં આવીને બોલો, કારણ કે અત્યારે નજીકની દુનિયા છે, આ મોબાઈલમાં વાયરસ થઈ જાય અને પછી જાથાવાળા આપણા ઘરે આવે, બરોબર? આ તમે ધૂણ્યા હતા ને આવું બોલ્યા હતા બેન, તો હવે અમને પરમાણ દ્યો, સમજી ગયા ને? એટલે આ ધ્યાન રાખજો, હું અઢારે વરણને કહું છું, પણ એટલું દશામાના જાપ કરવાના મેં કીધું ધ્યાન રાખજો. તો આટલું કરવાનું છે. દસ દિવસથી તમે ઝાડ વાવો, મીઠા ઝાડ, વડ વાવો, આંબા વાવો, લીમડા વાવો. આ મોટું મોટો અપવાસ છે. ગાયોને ખવડાવો. કોઈ પણ ગરીબ ઘરની દીકરી, જો કે મારા જેવો ગરીબ કોઈ નથી, કોઈ પણ ગરીબ ઘરની દીકરીને રોજ વસ્ત્ર આપો, કોઈ પણ વર્ણની હોય, કોઈના ઘરમાં જઈને બે દીનું પાંચ દીનું રાશન આપો, કોઈ જીવને રાજી રાખો, આ દશામાં રાજી રહે છે. એ દસ દીની વાર્તા છે, એમાં જોઈ લેજો. એમ મારા અને તમારા જીવનમાં છે. સમજી ગયા ને તમે? આની માલિકોથી આજે ઇન્ટરવ્યુ છે. ઇન્ટરવ્યુ કઈ મતલબ ને સ્વાર્થ ને કોકનું લઈ લેવું, લૂંટી લેવું, વેમ નાખો, શીશામ પૂરવાન, બુશ મારવાન, આનો બધો માં નાશ કરે. મારી માત કે માતાજીનો હાથ છે, વાત સાચી છે. માતાજી કયો હાથ મૂકે છે કે આ કોકને શીશામાં ઉતારી હરત પકડવાના ધંધા બંધ કર્યું, એનો હાથ મૂકું છું. બીજા અને માં કોઈનું ખરાબ કરતી નથી. માં અઢારે વરણનું રક્ષણ કરવા વાળી છે. માં નડવાનું કામ નથી કરતી, માણસ જ માણસ નડે છે. એટલે દશામાનો મહિમા આ છે. બને એટલા ઝાડ રોજ વાવજો. તમે રોજના પાંચ પાંચ ઝાડ વાવશો તો દસ દીના કેટલા ઝાડ થાય? તો આ દેશની માલકોર આજે એને કહેવાય કોરોના છે, એનો આવે, દુષ્કાળ નો આવે, કારણ કે આ દેશને ઝાડની જરૂર છે. તો ઝાડ વાવો રોજ. પણ દશામાનું વ્રત તમે એકાબીજાની ટીકા ન કરશો, આગાપાછી ન કરશો, અને તમારી કોઈ ટીકા કરે ને તો કહેવાય હે માં એને તું સુખી કરજે, મને અબજો હશે મને જવા નથી, આપણે ક્યાં ટોકરો બંધાવીને ત્યાં જવું છે? એટલે આ બધું મૂકી દેજો. અને ધૂણે નહીં બને ત્યાં તકલીફ પડી જાય છે. ધૂણો કામમાં, નાયા ધોવાથી કામ નથી માં કરતી. તમારા આ અંદર જે છે ને હૃદય, એને શુદ્ધ રાખો. આ જે જોત છે એને શુદ્ધ રાખો. અને કોક માણસની ઉપર દયા ન હોય, પણ દેવા તો હોય ને, મારે કીધું દેવાનો હોય તો દયા રાખો. પણ કોકના હારા રસ્તે આંગળી સીધો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દીકરી હોય ડિલિવરી એને મદદ કરો, ગાયોને આપો, કોઈને રાશન આપો. આ મોટા મોટો વાર છે, દશામાનો વાર રહેજો. માતાજી તમને સુખી રાખે. જય દશામાં, જય Mogal, જય મોમા, જય આવાર, જય.